સાહેબ, તે તો જોઈ છે ને ઓફિસ તે? હા, તો અહીંયા પેલા ફળાઈ આવજે. કેટલી ભેંસું છે? છ સત્તા બેતાલીસ.
ના, પણ આ ભેગા મફતમાં.
ડીઝલ નખાઈ દેવાનું.
ના ના, પડેડા.
તો આ પાડેડા ને
રાજભા, કેટલા ટ્રેક્ટર છે?
એ વાલા, તો આઘો રહેજો. રાવલિયા બાજુ.
અહીંયા લઈ લ્યો નાનું. વિશાલ, આ નાનું હો.
એકને એકને છે ને એનો. જામનગર મહાનગરપાલિકાની ટીપી સ્કીમ નંબર વન, જેનો ફાઇનલ પ્લોટ પાંસઠ નંબર છે, જેની જગ્યા તેત્રીસ હજાર છસો ફૂટ છે, એ જગ્યા ઉપર માલધારીઓ દ્વારા દબાણ કરી અને ભેંસો તેમજ ગાયો રાખવામાં આવતી હતી. એ પ્લોટ હાલે ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, જેમાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટની ટીમ તેમજ સોલિડ વેસ્ટની ટીમ દ્વારા હાલે આ કામગીરી ચાલુ છે. આ પ્લોટની અંદાજિત કિંમત વીસ કરોડ બાવન લાખ જેટલી થવા પામે છે. આ પ્લોટ આજરોજ ખાલી કરવામાં આવનાર છે.